કરી લાઈવ.
બહાર નીકળે છે. કોઈ જોર આતું જ નહીં. હું ઓલે હું ગીજા શું કર્યું બધા? કોઈ જોર આતું જ નહીં. હું ઓલે હું ગીજા શું કર્યું બધા? બે જણ જોડવાને, તમે બે જોડવાને.
વાલી શું જોવાનું, શું ખબર પડે? વચ્ચે વાળું એ પેલું હા એ.
જય માતાજી. હરસિદ્ધિ ઓફિશિયલ લાઈક કરો, શેર કરો મિત્રો. લાઈવને શેર કરો બને એટલું.
એમાં તું જોરો ને રે.
લે ઉતારે હે હોય જો.
જય માતાજી મિત્રો. જોઈ લો, શૂટિંગ ચાલુ છે અત્યારે.
એ આયો.
જોઈ લો, પાછળ રમથાબા, રંજુબા. બને એટલું લાઈવને શેર કરો મિત્રો, જલ્દી ફટાફટ. ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરો. હરસિદ્ધિ ઓફિશિયલ, જય માતાજી. હરસિદ્ધિ ઓફિશિયલ, જય માતાજી. ગરમી બહુ પડે છે મિત્રો, જોઈ લો. ગરમી બહુ પડે છે મિત્રો, જોઈ લો. વાગવામાં વાગ્યા છે 2:24. ખરા બપોરે વિડીયો શૂટિંગ ચાલુ કર્યું છે. જય માતાજી મિત્રો. પેલા અમારી ચેનલ પર ન હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરો મિત્રો. જોઈ લો, ગરમી પુષ્કળ પડે છે.
અને લાઈવ શેર કરજો મિત્રો, કાંઈ બીજા પણ જોડાય લાઈવમાં.
વાર વાર મારી મીરા.
અમથાબા કોઈ કહેશો મિત્રોને?
મિત્રો, સબસ્ક્રાઈબ, લાઈક, શેર જરૂરથી કરજો. ગરમી એવી પડે છે કે શૂટિંગનું અમે વિચારીએ છીએ કે થોડું ઠંડક થાય એટલે પછી ચાલુ કરીએ.
વન વગરામાં આવ્યા છીએ શૂટિંગ માટે, જોઈ લો.
નદીના પોહન નદીના.
ખેતરનું લોકેશન છે. લાઈવને બને એટલું શેર કરો મિત્રો જલ્દી ફટાફટ, તો બધા લાઈવમાં જોડાઈ જાય. આ છે અલ્પો.
જય માતાજી મિત્રો, શૂટિંગ ચાલુ છે અત્યારે અને ગરમી બહુ બહુ પડી છે, બારી કૂટે એવી.
કમેન્ટ કરો, કમેન્ટ.
કમેન્ટ કરો, કમેન્ટ જલ્દી છે ફટાફટ.
કયા ગામથી જોડાયા છો લાઈવમાં?
અમે જઈએ છીએ પેલા ઓબ ઓબ જઈને કેરીઓ બેરીઓ હાકુ બાકુ પડ્યું હોય તો ખાઈએ ને પછી શૂટિંગ ચાલુ કરીએ.
બને એટલું લાઈવને શેર કરો મિત્રો જલ્દી ફટાફટ, તો બીજા મિત્રો જોડાય લાઈવમાં. અને ચેનલ પર નવા હોય તો સબસ્ક્રાઈબ કરજો ચેનલને. લાઈવમાં જોડાયા રહો. તમને આંબો બતાવું, જુઓ, જોઈ લો, આંબાના સાઈડ આવીએ છીએ આપણે. જો ઓબાનો સોયો મસ્ત છે. આ છે ઓબો. આ રંજુબા ઓબાને તો ફરે છે, જુઓ.
જય માતાજી મિત્રો. અત્યારે ગરમી બહુ બહુ ગરમી છે ભાઈ. અમે શૂટિંગ માટે આવ્યા હતા, પણ શૂટિંગ થોડી વાર પછી રાખ્યું, થોડું ઠંડક થાય પછી. અત્યારે બહુ જ ગરમી છે, બહુ એટલે બહુ ગરમી છે ભાઈ.
હરસિદ્ધિ ઓફિશિયલ હિંમતનગર, હિંમત ઇન
આડી લે બસ લે.
હિંમતસિંહ જીગર, જય માતાજી.
આ ગાયને બોટ બોટ ફૂટી જા.
ના ભાઈ, કેરીઓ તો આવી હોય બધો ખાઈને ઝેરી લીધી કુ કરી જો બાકી છે.
આડી લે.
અલ્પો કેરીઓ ખાવામાં પડે, જોઈ લો. કેરીઓ હો ગજ અલ્પો.
આ લઈ લે. આ લઈ લે પાક.
મારી માની જો કને કેરીઓ લાબડી નહીં જવાય કને મસ્ત. કોઈ તો આબા પર ચડી જાવ, કોઈ તો પારું. રંજુબા આમાં પાઇપ દેવાળા છું જોવા.
આ ગાયને બોટ બોટ ફૂટી જા.
જોજો મિત્રો, કેરીઓ પડશે હવે.
મહા.
આય આય આય.
હા, જો.
બધું કેવરી નાખ્યું રંજુભાઈ તો.
રંજુભાઈ કેરી પાડી મિત્રો, જો.
ઓય, લંગડો કેડી લંગડો.
રંજુભાઈ કેરી પાડી છે લાઈવ.
બીજી પાવે. એ બીજી આઈ. જોઈ ત્યાં ખોલો.
હજી
જોઈન બિહાર જના કે બોર્ડ ફૂટી જાય તો વિડીયો અમને કેન્સલ થા.
લ્યો.
લાઈવ કેરીઓ પાડે છે, જોઈ લો મિત્રો.
અમને આખો વિડીયો કેન્સલ થા.
અલ્પેશ, હા, મારું Mozilla Desi Comedy. હા,
કોકનું બોર્ડ આ ફોડી
જોઈ જોઈને મારો, જોઈ જોઈને મારો. આવે વાગવાતી યાર લાઈવમાં હું.
લે.
બોર્ડ ફોડી નાખજે કોકનું તો અમને વિડીયો કેન્સલ થા પછી. બાકી છે
કાચી.
હા, બધી આઈ.
અલ્પેશ ઠાકોર.
આટલા ઝૂમ ખોસા દે આવે છે.
જો અમે એ કમેન્ટ કરી છે મિત્રો,
અલ્પેશની કમેન્ટ આવી છે, હા, મારું Mozilla Desi Comedy. હા,
અરે લસણ ઠંડા. જો કેટલું મસ્ત છે.
જેમ બને એમ મિત્રો શેર કરો,
લાઈવ ચાલુ છે એ મિત્રો, જલ્દીથી જોડાઈ જાઓ.
ફટાફટ જોડે જો અને જેમ બને એમ શેર કરો.
જેટલા પણ સબસ્ક્રાઈબર મારા મિત્રો છે.
પાર જાહેર રમીને.
મોજીલા ઓફિશિયલ બ્લોગ, જય માતાજી, જય બહુચર.
સિદ્ધિ,
Mozilla Desi Comedy, વાહ.
આ સિદ્ધિ લખ્યું છે.
પંકજ, હા, તમારી મોજ. હા, જય માતાજી મિત્રો.
જય માતાજી.
જેટલા પણ સબસ્ક્રાઈબર મિત્રો છે લાઈવમાં જોડાઈ જાઓ મિત્રો. જોઈ લો, લાઈવ આયા છીએ શૂટિંગ કરવા, પણ ગરમી અતિશય એવી ગરમી પડે છે ને તે ના પૂછે વાત. આ ઓબાના સોયાને તો ઊભા રહે છીએ બધા.
અરે મેં ઠીક કોઈ
ના માની શકે.
માની.
મળશું હોત ને તો મજા આવી જાય.
રંજુભા જુઓ, ચીલવાળી કેરી ખાય છે લાઈવ.
અને મને પૂછે છે કે ગાડી મોજ જેવી છે કે કેરી?
નારિયેળજી કેરી લાગે છે.
ટોપરા જેવી, નારિયેળ જેવી ને ટોપરા જેવી.
અરે ટોપરાજી, મારી ઉંમર છે નિશા જેવો ઓછી ઉંમર છે તો કેરી સવાતી નહીં બરોબર.
ના ખાટું નહીં લાગતું?
ના.
જલ્દી લાઈવમાં જોડાઈ જાઓ મિત્રો, અને બને એટલું શેર કરો. ચેનલ પર ન હોય તો સબસ્ક્રાઈબ કરો, સપોર્ટ કરજો મિત્રો.
ભૂંગળું પાજે ખલાઈ ગયું છે એવું કોમ છે ને.
જો હન થીલા કેરી.
અમથાબા હો, અમે જોઈ લો, લેબરીના સોયા ઊભા છે. આ બાજુ આવો કે
ફેરાવા બાજીએ.
આમ આમ અમથાબાને તાપ લાગે છે અને એમને જવું છે બહાર, એટલે લેટ થાય છે.
આ જઈએ એ આગળ લે, પેલો પાઇપ પારું છું.
પણ ગરમી એકદમ આમ બારી કૂટે એવી ગરમી પડે છે. જોઈ લો, અમથાબા દેખાતા નહીં ગરમીમાં, એવી ગરમી પડે છે.
આ પૂછ્યા કી કાંઈ કઈ લાગે લે.
હા, બોલાવો ને તો આયા અમથાબા, જોઈ લો પંકજભાઈ.
જય માતાજી મિત્રો.
પંકજભાઈ બોલાવે છે તમને, બોલાવો ને અમથાબાને.
હા, આયા ને. બોલો, હું કહો છો?
કોમેન્ટ કરે રે, એ કોમેન્ટ આવ.
મિત્રો, ગરમી એવી લાગે છે એટલે વિચારીએ છે થોડું ઠંડક થાય તો પછી શૂટિંગ ચાલુ કરીએ, પણ
વિચાર તો નજીકમાં બોર છે તે નાહવાનો વિચાર થાય છે, તો નહીં નાખીએ તો સારું, થોડા ઠંડા થઈએ.
ના હોય તો બરફનો ગચ્ચો મોકલો તો વળી ઠંડકમાં પડી રહીએ.
કેરી નહીં પાડતો લે હું પાઇપ
થોડો તાપ તડકો સંભાળજો પંકજભાઈ, થોડો તાપ તડકો સંભાળજો ને સંભાળીને રહેજો.
અને
બહુ ગરમી સાહસ કરવાની આવતી નથી. આ તો અમારા શૂટિંગ છે એટલે શૂટિંગ ઉતાર્યા વગર ચાલશે નહીં.
નથી.
કાચી કેરી ખાય તે ગરમી દૂર કરે છે.
કેરી બહુ સરસ ગરમીની.
અલ્પેશ
બોલો.
હા પંકજભાઈ હા કે છે.
બોલો,
તો ગરમીનું જોઈ વિચારીને નીકળાય બહાર, કારણ કે લૂક લાગીએ ને તો મોદા પડીએ. એટલે અમારે તો ગરમીમાં ઊભા રહીએ છીએ એટલે નીકળીએ વાંધો ના આવે.
અને અત્યારે ગરમી એ પાછી ફૂલ છે.
અમારે તો સોયા સોયા તારે ફરીએ છીએ, પણ અમુક કટ આવે તો ગરમીમાં જવું પડે.
આગળ અલે કેરીઓની પાર તો પાઇપ પાડું.
આ રહી ગયો.
હા, અમે ધ્યાન રાખીશું પંકજભાઈ.
આઈ ગયો બોલ.
આ જોઈ લો, સોયાને તો ઓબાના સોયા ઊભા છીએ, કારણ કે કટ આવશે તો અમારે ગરમીમાં જવું પડશે. વિડીયો બનાવ્યા વગર છૂટકો છે નહીં,
ઓય આવ
10 મિનિટ માટે
વિડીયો તો બનાવવો પડે ને.
પોદમ પર આવી ગયું છે પેલું પાઇપ તો.
લે ઠોક.
તો પંકજભાઈ, અમારી ચેનલના વિડીયો તમે જોતા હોય તો શેર કરતા રહેજો, લાઈક આપતા રહેજો, જેથી કરીને આગળ તમારા સગા સંબંધીઓ હોય ને તો અમારી ચેનલની ખબર પડે તો વિડીયો મોકલજો આગળ, તો એટલો સપોર્ટ થાય. હર્ષિદી ઓફિશિયલ સપોર્ટ કરી દો ભાઈ, કશો વાંધો નહીં ભાઈ, સપોર્ટ જ છે આપણા તરફથી.
અલે હું લે કોટ રાયા.
તો તમારા સગા સંબંધી જે હોય વિડીયો આગળ મોકલજો, અને ચેનલની ખબર ના હોય તો ચેનલ પણ કહી દેજો, Mozilla Desi Comedy.
મારી માની જોગન પેલો,
તો બને એટલો સપોર્ટ કરજો મિત્રો. પંકજભાઈ ફૂલ સપોર્ટ છે. હા, આવો ને આવો સપોર્ટ કરજો.
તમારા સપોર્ટથી જ અમે આગળ આવીશું. તમારો જેટલો સપોર્ટ મળશે તો અમે આગળ પહોંચીશું, એટલે આવો સપોર્ટ થોડોક કરતા રહેજો.
મારી માની જોગન પેલો પાઇપ તો લબડી રહ્યો છે. આખો પોદમ પર આવી ગયો છે, આખો આવવાની શીખર નાખ્યો છે ચમચમ.
તો ચલો મિત્રો, લાઈવ બંધ કરીએ છીએ, હવે શૂટિંગ ચાલુ કરીએ, કારણ કે લાઈવમાં લાઈવમાં રહેશું તો શૂટિંગ બંધ રહેશે પાછું, એવું છે. તો ચલો, જય માતાજી, બીજી વખત લાઈવમાં જોડાવજો.
પોદમ પર આવી ગયો છે પણ.
ચાલો, જય માતાજી.